નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે મોહસીને આઝમ મિશન દ્વારા સમૂહ લગ્ન યોજાયો. આ સમૂહ લગ્નમાં અગિયાર જોડાએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે ગત રોજ મોહસીને આઝમ મિશન પાંડુ મેવાસ અને કાલોલ બ્રાન્ચ દ્વારા સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં અગિયાર જોડાએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તમામ અગિયાર જોડાને મોહસીને આઝમ મિશન દ્વારા ઘર વખરી સામાન આપવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે હઝરત હસન અસ્કરી મિયા અશરફી તેમજ સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર, બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી, કલંદર બાવા બાદશાહ, બુરહાનુદ્દીન મિયા અશરફી, all India Ashrafi tiffin service in-charge તારીકભાઈ બાંડી મોડાસા, મોહસીને આઝમ મિશન પાંડુ નિગ્રા અલી મોહમ્મદ ખાન, મોહસીને આઝમ મિશન પાંડુ પ્રમુખ ઝાકીર ખાં, મોહસીને આઝમ મિશન પાંડુ ઉપપ્રમુખ આબિદ ખાન, મોહસીને આઝમ મિશન પાંડુ સેક્રેટરી મૈયુદ્દીન ખાન, મોહસીને આઝમ મિશન પાંડુ ખજાનચી અરબાઝ ખાન, ઓલ મેમ્બર્સ મોહસીને આઝમ મિશન પાંડુ મેવાસ હાજર રહ્યા હતા. સવારે દસ વાગે નિકાહખ્વાની થઈ ગઈ હતી. સવારે અગિયાર વાગે હઝરત હસન અસ્કરી મિયા અશરફી આવી પહોંચ્યા હતા. આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હઝરત હસન લશ્કરી મિયા અશરફીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે જે લગ્ન પ્રસંગમાં નકામા ખોટા ખર્ચા થાય છે તે ન કરવા જોઈએ અને પોતાના બાળકોના એજ્યુકેશન પાછળ ખર્ચો કરો, એજ્યુકેશન ઉપર ધ્યાન આપો, દીન અને દુન્યવી તાલીમ બાળકોને આપો. મોહસીને આઝમ મિશનનો સૂત્ર પઢોગે તો આગે બઢોગે, ભણતર ઉપર વધારે ધ્યાન આપો અને પહલગામમાં બનેલ ઘટના વિશે જણાવ્યું હતું. જે ઘટના બની છે તે નિંદનીય છે. આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી. આપણા ભારત દેશમાં તમામ લોકો કોમી એકતાની સાથે રહે તેવી દુઆ માંગી. સલાતો સલામ પઢી આવેલ તમામ મહેમાનો અને અગ્રણીઓ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. બાઇટ કેતન ઇનામદાર, સાવલી ધારાસભ્ય. બાઇટ હઝરત હસન અશ્કરી મિયા અશરફી. Patvi Gujarati News, reporter Hamid Jadav.
આજે પાંડુ ખાતે સદનસા બાવાની દરગાહ અને સદનસા બાવાની હાજરી આજે મોહસીને આઝમ મિશને અગિયાર જોડાના નિકાહખ્વાની કરાવવાના સમૂહ લગ્ન મહોત્સવનો આજે કાર્યક્રમ હતો.
કાર્યક્રમની અંદર ખૂબ સરસ આયોજન જોઈને હું આનંદની લાગણી અનુભવું છું. આ જે નિકાહખ્વાની કરવા જઈ રહેલા અમારા યુવાન દીકરા દીકરીઓને હું શુભેચ્છા આપું આપું છું કે ભગવાન એમના જીવનની અંદર કોઈ પણ જીવનમાં કષ્ટ ના આપે, એકબીજાના સુખ દુઃખના એ બે ભાગીદાર બને, એમનું લગ્ન જીવન સુખમય સમૃદ્ધિમય નીવડે એવી પરમ કૃપાળુ પરમાત્મા એમના પર સદાય એમના આશીર્વાદ રહે, મદનતા બાવાની સદાય એમના પર કૃપા રહે.
आप सुन रहे थे अजीजुद्दीन पटेल, जो अभी अपने ख्यालात का इजहार कर रहे थे। मैं बड़ी जनाब
અને આજે જે આ મિશનના જે યુવા કાર્યકર્તાઓએ જે આ સારું કામ કરી રહ્યું છે સમાજ માટે, આવા ને આવા સારા કાર્ય કરવાની ઉપરવાળો એમને શક્તિ આપે.
जो डायरेक्टर बड़ौदा डेयरी तेजपुर से है, मैं उनसे कहूँगा कि वो माइक पर तशरीफ़ लाएं और अपने ख्यालात का इजहार।
અને ખરેખર આ આયોજનને લઈને હું આ મિશનમાં જોડેલા તમામ લોકોને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છાઓ પણ આપું છું અને અભિનંદન.